વિદેશ મંત્રી એસ. જયશંકરે મોસ્કોથી ટ્રમ્પ પ્રશાસન દ્વારા ભારતના રશિયન તેલ ખરીદી અંગે કરવામાં આવેલ ટીકાઓનો સખત જવાબ આપ્યો. રશિયન વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવ સાથેની સંયુક્ત પત્રકાર પરિષદમાં બોલતા જયશંકરે સ્પષ્ટપણે જણાવ્યું કે ભારત રશિયન તેલ અથવા પ્રવાહીકૃત નૈસર્ગિક વાયુ એલએનજીનો સૌથી મોટો ખરીદદાર નથી અને અમેરિકાના તર્કથી ભારત સંપૂર્ણપણે વિસ્મિત છે. પોતાના નિવેદનમાં વિદેશ મંત્રીએ તથ્યો રજૂ કરતા કહ્યું, અમે રશિયન તેલના સૌથી મોટા ખરીદદાર નથી, તે ચીન છે. અમે એલએનજીના પણ સૌથી મોટા ખરીદદાર નથી, તે કદાચ યુરોપિયન સંઘ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે અમેરિકા પોતે છેલ્લા કેટલાક વર્ષોથી ભારતને વૈશ્વિક ઉર્જા બજારોને સ્થિર કરવા માટે રશિયન તેલ સહિત દરેક સંભવિત પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરતું રહ્યું છે. તેમણે એ પણ યાદ અપાવ્યું કે ભારત અમેરિકા પાસેથી પણ તેલ ખરીદે છે અને આ ખરીદીમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે અમેરિકાનું વર્તમાન તર્ક સમજની બહાર છે. આ પ્રતિક્રિયા એવા સમયે આવી છે જ્યારે અમેરિકાએ રશિયન તેલની ખરીદી બદલ ભારતીય નિકાસ પર વધારાની 25% શિક્ષાત્મક જકાત લાદી છે, જેનાથી કુલ જકાત 50% થઈ ગઈ છે. વિદેશ મંત્રી જયશંકરનું આ નિવેદન ટ્રમ્પ પ્રશાસનના વરિષ્ઠ અધિકારીઓ દ્વારા ભારપૂર્વક કરાયેલા આરોપ પર કોઈ ભારતીય મંત્રી દ્વારા પ્રથમ જાહેર અને સ્પષ્ટ પ્રતિભાવ છે. ભારતે હંમેશા પોતાની ઉર્જા ખરીદીને રાષ્ટ્રીય સુરક્ષા અને ઉર્જા સુરક્ષાના હિતો દ્વારા સંચાલિત ગણાવી છે.
Well, I don't want to comment on a person, but let me comment on the subject. We are not the biggest purchasers of Russian oil, that is China. We are not the biggest purchasers of Russian LNG. I'm not sure, but I think that is the European Union. We are not the country which has the biggest trade surge with Russia after 2022. I think there are some countries to the south. We are a country where actually the Americans said for the last few years that we should do everything to stabilize the world energy markets, including buying oil from Russia. Incidentally, we also buy oil from America, and that amount has been increasing. So, quite honestly, we are very perplexed at the logic of the argument that you had referred to.